મીડિયા વચ્ચે કે પચીસ વર્ષથી જે એસી ચેમ્બરો છોડતા નતા, એ તમામ મંત્રીમંડળને, તમારા મંત્રી અહીંયા આ આ ધારાસભ્ય પણ આવી ગયા, એમને ખેતરમાં જવા માટે જો મજબૂર કર્યા હોય તો તે આમ આદમી પાર્ટી છે. આજે એક એક ખેડૂતના ગામડે જઈ અને સર્વે કરી રહ્યા છે કે હકીકતની અંદર નુકસાન કેટલું છે. જો તમારા કાનની અંદર કચરો હોય, મગજની અંદર જેની કહેવાય કે માર ખાલી થઈ ગયા હોય, તો આ મંચ ઉપરથી હું જયદીપસિંહ ચૌહાણ આપને ખાસ કહું છું કે હવે સર્વેની વાત નથી. અમે આમ આદમી પાર્ટીના મંચ ઉપરથી ઘણા વર્ષો બે હજાર આઠ ની અંદર જ્યારે મહામંદી હતી ત્યારે તત્કાલીન યુપીએ સરકારના મસીહા એવા મનમોહનસિંહ દ્વારા જ્યારે દેવા માફી આપવામાં આવી હતી, તો ચાલુ વર્ષે પણ જ્યારે કમોસમી માવઠું પડ્યું છે, ગુજરાત તો ખેડૂત પાયમાલ થઈ ગયો છે, કશું જ બચ્યું નથી. અમે આ મંચ ઉપરથી કહીએ છીએ કે એક એક ખેડૂતનું દેવા માફી આ સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે. રાહત પેકેજ અમારે જોઈતું નથી, માત્ર એક જ વિકલ્પ ખુલ્લો રાખીએ છીએ, દેવા માફી, દેવા માફી ને દેવા માફી. આ ગામની અંદર મને જાણવા મળ્યું છે, જમીન સંપાદનની વાતો ખેડૂતો આજે ઝઝુમી રહ્યા છે પોતાના હકો માટે. ટીપી સ્કીમની અંદર કે કેટલા ગામડાઓની અંદર ચાલીસ ટકા કપાતની અંદર સમગ્ર ગુજરાતભરની અંદર અનેક મહાનગરોની અંદર, નગરોની અંદર આજે ખેડૂત ઝઝુમી રહ્યો છે. કારણ કે બાપ દાદાએ પોતાની આજીવિકા આજીવિકા માટે જે જમીન મા ભોગે વસાઈ અત્યાર સુધી ટકાવી રાખી, એને સરકાર એના મળતિયાઓને આપવા માટે એક મહા અભિયાન છેડી રહી છે. ટીપી સ્કીમની અંદર ચાલીસ ટકા કપાસ સાથે શહેરોનો જ્યારે વિકાસ કરવા જઈ રહી છે, ત્યારે આ માધ્યમથી હું કહેવા માંગુ છું કે જે શહેરનો આજની તારીખમાં તમે ડેવલપ કર્યા છે, આજે તમે હિંમતનગરની અંદર આવો, આજે તમે મોડાસા નગરની અંદર આવો કે મહેસાણાની અંદર જાઓ, આજે પણ જે નગરપાલિકાની અંદર જે સિટીનું સીમાંકન થયેલું છે ત્યાં મૂળભૂત સુવિધાઓ જે પ્રાપ્ત થવી જોઈએ એ થતી નથી. માત્ર મહાનગરપાલિકા ટેક્સ ભરવા માટે છે, એનાથી વિશેષ કશું જ નથી. બીજું કે આજે થરાદ ને જોડતો જે રોડ છે, ભારતમાલા પ્રોજેક્ટ થરાદ અમદાવાદ,
આંદોલન નથી. ખેડૂતોને હવે જાગવાનો સમય આવી ગયો છે. આવનારા સમયમાં આપણે પાટીદારોએ જોયું કે જે હાર્દિક પટેલના હંગાથી આપણે ચરી અને આપણા ચૌદ ચૌદ યુવાનો જે ગુમાવે આપણે, એનું રિઝલ્ટ કોઈ મળ્યું નથી અને એ જ હાર્દિક પટેલ જઈ અને ખોળામાં બેસી ગયો. જ્યારે આપણે અત્યારે આપણો ગોપાલ આગળ વધી રહ્યો છે, આપણો ગોપાલના હાથમાં જ્યારે નાથ આપણે આપવા જઈ રહ્યા છીએ, તો આજ પાટીદારોને, આજ મારા મિત્રોને બધાને હું કહેવા માંગુ છું કે હવે એક નડ નિર્ણય કરી, નિશ્ચય કરી અને આપણે ગોપાલ સાહેબને આગળ વધાવીએ અને એ જ નેતૃત્વ કરે ગુજરાતનું અને આજ ભ્રષ્ટાચારી, આ તાનાશાહી અને આ બેફામ બનેલી સરકારને એના મૂળિયા ઉખાડી નાખીએ.
આ સરકારના હાથમાં શું છે? લાઠી છે, પોલીસ છે, પણ આપણે તો ખેડૂત છીએ, આપણે આંદોલનકારી છીએ, આંદોલનમાંથી જન્મેલા છીએ. આ કોઈ મોટી વસ્તુ નથી. અત્યારે આ કમોસમી વરસાદ, આટલું બધું નુકસાન થઈ ગયું છે, તો સરકાર માત્ર એક જ રજૂઆત કરે છે કે આપણે ખાલી સર્વે કરવાનો છે. શાનો ભાઈ સર્વે કરવાનો છે? કોઈ તમારે ચોલ્લા કરવાના છે? કોઈને જઈને ખીચામાં નાખી દેવાના છે? અરે ખેડૂતોનો હક છે, એમને જોઈએ છે, તમારે આપવાનું છે. એમાં સર્વે ક્યાંથી આવ્યો ભાઈ? નાખી દો ખેડૂતોના ખાતામાં. હા, ત્યાં બિહારમાં જઈ અને ખોટી ખોટી જાહેરાતો કે ભાઈ દસ હજાર રૂપિયા આપીશું, બે હજાર રૂપિયા આપીશું, આ કરીશું, ઘણા બધી લોભમણી લાલચો, જાહેરાતો. આ સરકાર બિલકુલ તાનાશાહી સરકાર થઈ ગઈ છે. હવે આપણને ખેડૂતોને ને આપણે જાગવાનો સમય છે. અમે ભણેલા ગણેલા છીએ, અમારે નોકરી ધંધો કરવાનો સમય છે, પણ અત્યારે માઇક લઈ આ આંદોલનકારી બનવાનું કારણ શું? જો આઠમી પાસ અને નવમી પાસ વાળા જો આપણા ઉપર રાજ કરતા હોય અને આપણે ભણેલા ગણેલા યુવાનો જે આ બાજુ ઊભા છે ને, એઓને જો ઊભું રહેવાનો વારો હતો તો ધિક્કાર છે આપણને. ફક્ત ને ફક્ત હવે એક જ રસ્તો, આ સરકારને ઉખાડીને ફેંકી દો. જો શિક્ષકો ન્યાય માંગવા જાય તો ત્યાં આગળ એમના ઉપર લાઠી ચલાવવામાં આવે, જો શિક્ષકોની ભરતી કરવામાં આવે તો એમના ઉપર લાઠી ચલાવવામાં આવે. શા માટે ભાઈ? હક નથી? છોકરાઓને ભણાવવા નથી? હમણાં એક આપણે પિક્ચર જોયું, એમાં એક આઈપીએસ એ કીધું છે, જો અણપડ અણપડ રહેશે તો આ બુઠાઓ રાજ કરશે, કરશે ને કરશે. હમણાં હાલ આપણા જ અહીંના મંત્રી ઋષિભાઈએ નિવેદન આપ્યું કે ગુજરાતની શાંતિ ડોળવા, આપણા શાંતિ દોરવા ભેગા થયા છીએ, આ શાંતિ દોરી રહ્યા છીએ. આપણે ખેડૂતના પ્રશ્નો કરી રહ્યા છીએ, એમની વાચા આપી રહ્યા છીએ. જે આપણા અંગાથી અત્યાચાર થઈ રહ્યો છે, આપણો હક છે, જે આપણો જન્મસિદ્ધ અધિકાર છે, એ લેવા માટે આપણે જે આપણા ઉપર લાઠી ચલાવવામાં આવે, આપણને દેશદ્રોહી જાહેર કરવામાં આવે. હમણાં સાહેબે કીધું એવી રીતના કે આર્મીની અંદર એક જ કહેવાય છે, આંદોલન કરો તો દેશદ્રોહી. શા માટે ભાઈ? ગૌચરવાળા હમણાં બાબા બેઠા છે, એમને કીધું ગૌ હત્યા આટલી થઈ રહી છે અને આ ગૌ હત્યામાં મોટામાં